તો હેલો મિત્રો, નમસ્તે, રાધે રાધે, જય માતાજી. અમે આવી ગયા છીએ ફાંકા ફોજદારી ન્યૂઝમાંથી. આજે આપણે મળીએ અમારા ગામના ગાંગુલીભાઈ છે, તેમજ બિન લાદેન, તેમજ એક ઉપસ્થિત મહેમાન આવ્યા છે, જેઓ ગોગલ્સ બોગલ્સ પહેરીને સ્માઇલ આપી રહ્યા છે. મિત્રો, આપણે થોડીક એની મુલાકાત લઈએ. ચાલો, શું કહેવા માગે છે.
હેલો મિત્ર, નમસ્તે. આપણે આવી ગયા છીએ ફાંકા ફોજદારી ન્યૂઝમાં ફાંકા મૂકવા હતું. મને ખબર નથી મારા કાકા પાસે કેવડી બસ ખબર, આખા જુનાગઢ અને વિસાવદર હમાઈ જાય ને તોય જગ્યા વધે.
આ જો કૂતરું દીપડા ઉપાડી.
મારા પપ્પા પાસે તો એવડી બસ આખી દુનિયા હમાઈ જાય એવડી બસ છે.
અરે હેઠો રે હેઠો બે અહીંયા હેઠો.
હેઠો બેહની એલા અહીંયા ન્યા હું અહીંયા હું છે આમ જો ને આમ.
આ ન્યૂઝ ચેનલમાં આવ્યા છો કે તમે ક્યાં આવ્યા છો? હાલો હાલો,
તને ખબર છે મારા પપ્પાએ કાલ બીએમડબલ્યુ ની કંપની ખરીદી લીધી.
ફાકા મૂકમાં ફાકા મૂકમાં ભાવ
એલા હકીકત ફાંકા નથી મૂકતો હું.
ખોટાડા.
મારા ભાઈએ આખી રોલ્સ રોયસની કંપની ખરીદી લીધી.
હવે જા જા ખોટાડા જા જા.
ખોટું નથી બોલતો, આને પૂછી લે, આ ગાંગુલીને પૂછી લે.
ઈ બધી કંપની તો પેલા મેં જ ખરીદી લીધી હતી,
ગાંગુલી હાસુ છે.
લે આ લે.
ઓ હે ઓ હે
એલા તે થોડી ખરીદી હતી. મને તો એમ કીધું કે રોલ્સ રોયસ નો માલિક છે એને ખરીદી.
તો એનો માલિક હું જ હતો.
ઓ હે.
લઈ લ્યો પાંચ કરોડમાં.
પાંચ કરોડ એટલા બધા પાંચ રૂપિયા દે ને.
પાંચ રૂપિયા એમાં મફત, અમારે પાંચ રૂપિયાનું તો આમાં પાંચ રૂપિયા નવડી આમથી ચોકલેટ જડે છે.
પાંચ રૂપિયા બાબા
એવું છે?
તી
કેટલા?
ચોકલેટ કોઈ નથી આપતું. પાંચ નહીં.
દસ રૂપિયામાં દસ રૂપિયામાં તો હું
દસ રૂપિયા આદુ આદુ એકલું દે છે.
આ નથી લેવી, નથી લેવી મારે. આ તું
પાંચ કરોડ કહું તને, પાંચ કરોડ માં.
પાંચ કરોડ મોંઘું મોંઘું મોંઘવારી વધી.
હા, તારા જમીન ના કાગળિયા વેચાઈ જાહે.
તને ખબર હે કાલ દીપડો કૂતરાને ઉપાડી ગયો અને હું કૂતરાને ફેરવીને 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 ફેરવીને
ઈ મેં જ મોકલો તો દીપડાને, જા કુતરાને ઉપાડીએ, બહુ બોલતો તો.
હે તે મારા ટોમીને ઉપાડી દીધો.
હા તી
હવે જા જા ખોટાળા.
કાલ અમે બે રખડતા હતા, દીપડો જોડે મેં બોલાવ્યો. મેં કીધું અહીંયા હાલતો એટલે કે શું છે? મેં કીધું અમારા ગામમાં એક કૂતરું બહુ ઓલું થયું છે, એને ઉપાડીએ.
તમારા
પૂછાને
હા,
મારા ટોમીને હસોડ ઉપાડી લીધો તો હારા.
મેં એમ નહોતું કીધું કે ઓલા ઓલા બાડિયા મહિના ટોમીને ઉપાડી લઈજો.
એને ગમે કૂતરાને ઉપાડ, મારું કૂતરું બિસાડવા ખેતરમાં રખડતું હતું.
ઈ આને ખબર પછી હવે
હે
તો રખડવા નો દેવાય ને,
એ તારી હાસવા બાંધીને રાખવું તમારા.
તારું પાલતુ કૂતરું તારે બાંધીને રાખવું જોઈએ ની.
હા બધ બાંધીને રાખે.
એલા મારે પાંચ કરોડ નો બંગલો લેવો હતો, શું કરવું?
તાન પાંચ લઈ લે ને પાંચ કરો ઉધડા.
એની પાસે પચાસ રૂપિયાનો નથી.
તો હું રોલ્સ રોયસની કંપની ખરીદી
તો એમાં બધા પૂરા થઈ ગયા.
તે કા ઓલે ગાડીયું રાય રાખી છે અંદર એની વેચ ને.
લઈ લે તું.
માન મારે પાંચ રૂપિયા જોતી, પણ તું પાંચ રૂપિયા દે નહીં. મારે
પાંચ રૂપિયામાં થોડી દેવાય.
પાંચ રૂપિયા નહીં, પચાસ રૂપિયામાં દવા લાય, પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા બહુ મોંઘા છે.
ઈ તો તને લાગે ભાઈ.
આ જો આવ્યો મારો કૂતરો.
એ ફાકાળાવ શું કરો છો?
આયા હાલ, આયા હાલ, આયા બેહી જા. અમે ભાઈ અમે અમે આ ફાકા ફોજદારી ન્યૂઝમાં આવ્યા છે
ફાકા મારતા
હા
ઇન્ટરવ્યુ દેવા.
તો ઇન્ટરવ્યુ સારું ન ગયું?
દી ને અમે મેં મેં રોલ્સ રોયસ ની કંપની ખરીદી લીધી ને બીએમડબલ્યુ ની કંપની ખરીદી લીધી.
તો તો બહુ સારું લે.
તારે જોતી છે પાંચ કરોડ માં રોલ્સ રોયસ દઉં, પેલા મને રોકડા જોઈ
હં હં જોતી રોકડા જ નથી.
તો તો નો જડે.
દઈ દેના ભાઈ, એટલા
તાર જમીન ના કાગળિયા મને દઈ દે એટલે હું તને દઈ દઉં.
જમીન હોય તો દઉં ને તને.
તો તો તાર જમીન નથી તો શું છે તાર પાસે?
ના રે ના, બંગલો છે
લાય તો બંગલો દઈ દે તો તને ફોર વ્હીલ દઈ દઉં.
તો હું રહું ક્યાં?
ઈ તો રોડ ઉપર રહેતું.
ઈ નો હાલે, મારે જ્યાં રહેવું ત્યાં મારે બંગલો છે.
એટલે આપણે શું કહીએ, આપણે એક દીપડાને પાડી
હા, એ કુતરા બુતરા ને ઉપર લે, ગામના કુતરા સપા સટ.
તી આનું ટોમીને તો મેં કાલ કીધું તું દીપડાને ઉપાડી ગયું છે. હવે બીજા આમ કાળી કૂતરી ને ઈ છે ને ઈ આમ બહુ બીજા એક વાહે દોડે છે, આપણે એને દીપડાને પાડવો જોઈએ.
ઈ
બાકી આ બે સિંહ ને પાડી લે છે.
ઓય તું તને કઈ ખબર
હા,
આપણે બે દીપડા પાડી ને.
છે? કાલ મેં એક પાણો ફેંકો ને હેલિકોપ્ટર નો કાચ ફોડ નાખ્યો.
હેલિકોપ્ટરમાં હું જ જતો તો નહીં રહી ગયો જરીક.
તાર માથું ન ફૂટી ગયું ને તો તો હારું.
એટલે હું બાજુ બેઠો તો મેં કીધું આ કાંસ તો ઓલા બાડિયા ઘા કર્યો છે.
એ તો મેં હે ને શક્તિમાન ની જેમ ઘા કર્યો ને તો હારું હેલિકોપ્ટર માં.
એટલે મેં તો એટલે મેં તો મેં તો કાલ ચંદ્રમાં નાખી દીધો તો પાણકો નાખ્યો, ચંદ્રમાં
એટલે હું ડ્રાઈવર તો હું હતો.
ઓ હે,
વયો ગયો.
એ એટલે
તને શું
આ તો
એલા કાલ રાતે ઓલો સંતરા નો દેખાતો કા?
ખબર
હા,
ઈ ઢકાઈ ગયો તો.
એવડો મોટો પાણો.
હા, આવડો પાણો હતો, જેમ ઉપર ગયો એમ મોટો થતો ગયો.
ઓ હે,
કાલ તમારી ઘરે પાણો પડ્યો તો ખબર છે?
હા આવડો મોટો બધો.
ઈ મેં જ નાખ્યો.
ઈ આને ઘા કર્યો તો ને આને ઘા કર્યો તો
હા,
કા બે ઘા કર્યા હતા,
મારો તાર માથે પડ્યો
અમને મજા આવે
મારું માથું ફૂટી જત તો
એ ભલે ને ફૂટી જતું,
તો મજા આવે.
પણ મારે નિશાળે જવું પડે.
એ ફેલ થઈ જાય.
હા ઓલા ક્યાં ઓલું ડોક્ટર હોયું ભોકાવે ને એવું કયું હોય એને શું કહેવાય?
હાલે એક વાર નો ભણ્યા હોય તો
ઓલું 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 નહીં નહીં ઓલું ઓલું ઇન્જેક્શન દે ને દવા આપે ને એને શું કહેવાય?
ટાકા.
ઓલું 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 ધર્મશાળા, એ ના ના ઓલું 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 હા જો દવાખાનું, જો યાદ આવ્યું, દવાખાનામાં જવું પડે મારે,
એ ભલે ને જવું પડે.
એ તને ટાકા લેતા આવડે?
પૈસા દેવા પડે તો તારે.
એ દુનિયાનો મોટા મોટો ડોક્ટર હું જ છું.
હા તો એ એ ઓલો કપડું લેતો તો ઓલો આપણે તારી ખબર થેલી તૂટી ગઈ, ઈ કપડું અંદર તો ટાકા લઈ દે. આ વાસા વીર છે
પેલા એથી નો બેની એથી નો બેની આયા આપણે ફાકા ફોજદારી ન્યૂઝમાં.
એનો ઉતર નહીં.
તારે ન્યા ક્યાં પાલામાં મોઢું નાખવું છે?
ન્યા ઓલો દીપડો જોતો તો હું.
ન્યા ક્યાં તારે પાલામાં મોઢું નાખવું છે?
ઈ દીપડો હોય ગયો, રેવા દે ખોટી માથાકૂટ કરમાં.
ઈ આપણે નવો લઈએ છીએ કે પચાસ રૂપિયામાં દોસ્તા દીપડો વેચે છે.
તો હે મિત્રો,
બોલો બોલો.
બોલો.
તો તમે આ કેટલી પાર જાવ છો? આ બધું આ અહીંયા ફાંકા ફોજદારીમાં આવ્યા છો.
હા,
આ હું આ બધું ઠીક ગયો તો તું ક્યાં હતો?
દુબઈ ગયો તો,
લે હાલે કેદી તો આ પાછો કાલે આજ વહી આવ્યો દુબઈ થી.
કાલે જ ગયો તો. હા,
તો કરી હો તો તું ક્યાં હતો મોટા?
અરે હું વિરાટ કોહલી ને મળવા ગયો તો કાલ. એનો મને ફોન આવ્યો હતો કે મારે તને મળવું છે, એટલે એને મને આમંત્રણ દીધું તું.
ઓહો ઓહો, તો મળ્યો?
અન અન
કઈ કીધું અનુષ્ઠા ભાભીએ કઈ કીધું?
અન એને એના છોકરાને મને રમાડવા દીધો. ઈ કે અલે રમાડી કે.
ઓહો કરી હો મોટા તે તો
પણ એનું નામ શું છે ઈ તો ખબર હોવી જોઈએ.
એ નામ તો એને કીધું નહીં અનુષ્કા ભાભીએ.
ઈ નામ બામ અમે નો પૂછી કોઈને, ઈ તું તારે રેવા દે ભાઈ.
ઈ અમે બાઈ ઈ બાયું પંચાયત કરી, અમે નો પંચાયત કરી એવી.
હા, એમાં નામ હું પૂછવાના હોય ભાઈ કોઈને.
નામ નો પૂછો. આપણે અહીંયા આમંત્રણ આવ્યું, આપણે રમાડી લીધું પૂરું.
હા
પણ જમવાનું એક નંબર હતું. ખાલી વિદેશથી તો ખાલી પચાસ ગ્રામ મઠો મગાવ્યો હતો, પાંચસો ગ્રામ.
જમ ઓહો પચાસ ગ્રામ તું ફાંકા ફોજદારી ન્યૂઝ માં આવી ગયો.
હું રોહિત શર્મા ની ઘેરે ગયો તો ટ્રોફી લેવા.
ઓહો,
કેની ટ્રોફી
આ ઓલી ટી ટ્વેન્ટી ની.
ઓ હે,
એવું છે?
હા,
મને નો ફોન કર્યો, નકર તો મને પેલા ફોન કર્યો. અરે મને તો એની ભેરો રમવાય બોલાવી કે હાલ તો કે તું બહુ સારું રમશો.
એ એ આપણો ઓલો બેટ દડો લઈ ગયો, બેટ દડો લઈ ગયો. આને બોલાવ્યો તો, આને પ્રેક્ટિસ માં બોલાવ્યો તો એલા પ્રેક્ટિસ કરવી જોઈએ.
બે દડા લઈ લે, બે દડા લઈ લે.
ધોકો મળજો મોર. આ આ ઠેઠ આ અમેરિકા થી તો બેટ આવ્યો છે.
હા, અરે વીસ કરોડ નું બેટ છે.
આમ જો, આમ જો, આ આ ઠેઠ યો, પણ આ તૂટી ગયો મારો દીકરો.
આ દડો જો, ઈ તો દડો લેવો હું દુબઈ થી.
એલા ઈ ઓલો સીઝન નો દડો અહીંયા લાગ્યો ને અગરનું તૂટી ગયું.
ઈ
ઓલા ઓલા બુમરાહ એ બસો પચાસ ની સ્પીડે નાખ્યો હતી, તૂટી ગયું બેટ.
ઓલો પાંચ લાખ નો બોલ
હા,
એવો એ.
ઓ હે,
ઓહો, હેલા આ
આ જો આપણે દુબઈ નો દડો હો.
ડેરો કર્યો તો તો ડેરો કર્યો.
આ દુબઈ નો ડેરો ને આ દડો દુબઈ નો છે.
હા,
હા
કઈ રહ્યો ભાઈ, આ તો દુબઈ નો માલ.
આને દીધો રોહિત શર્મા એ
હા,
રો તમને ખબર છે આ દડો નીચે પડે ને તો અવાજ કરે દુબઈ નો. જો જો કર્યો ને અવાજ એમ
કર્યો.
પાછું તો બેટમાં દે એટલે તું જો અવાજ આવ્યો.
જોઈ જો
હા,
સ્પેશિયલ દુબઈ થી પાંચ લાખ નો લઈ આવ્યા
પાંચ લાખ નો, પાંચ લાખ નો.
તો આ દડો લેવા કોણ કોણ ગયા હતા?
હમ
અમે બે.
તમે બે ગયા હતા?
અમે બે બે હેલિકોપ્ટર માં ગયા હતા.
હા
અને આ બેટ લેવા છે ને અંબે ગયા, ત્રણ કરોડ નું બેટ આવ્યું.
હા, તો તો આને ઓલે આની માથે જે પેટીમાં પેક થઈને આવ્યું તો ગોલ્ડન હોનાની આવી છે ને.
હમ હા હો.
હા, એની
એ
ઓહો, કરી હો
ઉપર ડાયમંડ નહીં સુતારેલા હતા.
પાંચ કિલો હોનું ચડાવેલ પેટી હતી.
હમ
કરી હો બાપુ. તો તો તમે ઓ હવે આપણે સ્ટેડિયમ કયું રાખ્યું રમવા માટે? આ લઈ આવ્યા તો થઈ
સ્ટેડિયમ, હા, નરેન્દ્ર મોદી સ્ટેડિયમ
નરેન્દ્ર સ્ટેડિયમ
હા, મોટામાં મોટું.
અમદાવાદ. હમ
તમે તમે જોયું ઈ સ્ટેડિયમ કોઈ?
આ અમદાવાદ કરતા દુબઈ વહી જાય, ત્યાં મોટું બધું છે.
તી એમાં જો રમ્યો તો ક્રિકેટ, બુમરાહ મને દડો માર્યો અહીંયા મોઢામાં,
હં,
લે કરી તો તમે તો કદાચ એને જઈ આવ્યા હો અહીંયા.
એટલે મોઢું પાતળું થઈ ગયું.
એટલે તો અહીંયા જો ને મોઢામાં ડાઘ પડી ગયો સીઝન ના દડાનો.
હે ગાંગુલી, તારું શું કહેવાનું થાય આવી?
હું રમવા ગયો તાની ભેગો.
તો પેલા દડે વયો ગયો.
ક્યાં ઘેરે?
હા,
બુમરાહ ના.
બુમરા દડો નાખ્યો તને પેટમાં લાગ્યો, સીધો ઘરે ઉતર્યો.
હા, ફટાફટ જવું પડ્યું.
બરોબર.
પ્રેશર આવી ગયું હતું.
હા,
ઓ પ્રેશર ક્યાં આવ્યું હતું?
અરે પ્રેશર આવી ગયું, પણ ક્યાં પ્રેશર આવ્યું?
કેવું?
કરી હો ગાંગુલી કે આ પ્રેશર ગતડીનું ગમે ને આવી જાય છે, એનું શું કર્યું? અત્યારે
મને ઈ વાતની નો ખબર પડે, આ મેચમાં દસ દસ વીસ વીસ કલાક થી રમે એને કેમ પ્રેશર નહીં આવતું હોય?
હમ
અમારા દાંતમાં કઈ ખલવાઈ ગયું છે, એનું શું કરશે?
આર્યો ડોક્ટર ઈ
આ ડોક્ટર છે તો આ ક્રિકેટ રમે કે ડોક્ટર છે?
ઈ બે છે. અરે એ અરે એ સિંગલ ડીશ માં ડબલ બાજુ વાગે એવો છે.
કોમ્બો કોમ્બો કોમ્બો,
હા
હા, કોમ્બો છે.
એક ઢોલકી બે બાજુ વાગે.
હા.
હા
ડુમુંડુમ ડુમુંડુમ.
વાહ, તો હવે આપણે ક્રિકેટ રમવા જઈએ
હા
હાલો
અને મજા કરી ગ્રાઉન્ડ ઉપર જઈ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં
હા
હાલો હાલો
હાલો હાલો.
અને બ બહાટી બોલાવીએ આગળ, બરોબર છે?
હાલો.
હા, પાંચ કરોડ નું બેટ લઈ જવું હો.
હા.
આ બેટ જ રમાય ને, આ બોલ સીઝન નો
આવડું.
હા
દુબઈ થી આવ્યો એ બેટ અને આ બોલ, બરોબર છે?
અને
આ બેટ આપણે આ બેટ એવું વીઆઈપી બેટ છે, તો ખખડે વગર નું આ તો તને કહું
હમ એ પકડે જ
આ
આ આ સારું છે, ઓલા ક્રિકેટરોને હાથમાં નથી આવ્યો, બાકી આ લઈ જાય,
ને.
હમ
અરે તો તો ઇન્ડિયા વાળા બધી મેચ જીતી જાય, ગમે એવી ગમે એવો રન નો ટાર્ગેટ હોય.
બરોબર છે? પણ આ જરીક અહીંયા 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 ફાંડું પડી ગયું છે, એનું શું કરીએ?
એ ડોક્ટર ટાંકા તો લઈ દે, તૂટી ગયું છો.
હા, આ ટાકા લઈ દે.
બરોબર, આ ડોક્ટર છે ને
હા,
હા
હા
એ તો અહીંયા ટાંકા લેવરાઈ દેવું આપણે, એમાં કઈ એવું બીજું કઈ છે નહીં એમાં નવીનમાં,
મેં આગળ બેટ લીધું નવું ત્રીસ રૂપિયાનું. લાઈ તો એલા બેટ ક્યાં મૂક્યું? એલા તે બેટ
બરોબર. તો હવે આપણે ગ્રાઉન્ડ ઉપર જઈએ.
ના નવું લીધું જો ત્રીસ રૂપિયાનું.
ઓહો, આમાં તો હાથોય નથી લાગતો
હા, તો એલા ભાંગી ગયો.
છે એટલે દોરા વીટી દે.
અમે બે રમતા હતા ને તો મેં અહીંયા દડો માર્યો ફેરવીને, સીઝન નથી, ભાંગી ગયો.
એમાં હું આવા આવા બેટ પાસે ક્રિકેટરો પાસે ન હોય. હું કામ ખબર, આપણે આ દોરા વીટી દીધા ને તો ધબ ધબાટી બોલાવવાની.
હમ
અને પછી આમ હવા જો દડો મારીએ ને તો જો હા ગયો.
તો હાલો હવે આપણે જઈએ અને મેચ બેસ રમી,
હાલો.
હાલો
હમ
હાલો.
બરોબર? હાલો હવે હવે આવતા વ્લોગમાં મળીએ પાછા
હાલો હાલો હાલો.
હા.
હમ
કે આપણે કે વિશે હું કરવાનું.
કરવાનું.
ચાલો.